પૂર્ણિમાનો ઉત્સવ ઉજવાય છે. ધરતી લીલી સમ, મેહુલા વરસતા હોય ઝરમર ઝરમર, ધજાયું કદાચ ફટફટતી હોય આડી નવળી, પણ આવા પવન અને વરસાદ જો વરસતો હોય ને તો ધજાની પૂંછડી હોત બંધ થઈ જાય છે. એમ જગત આખાની અંદર આવા સંતોનો સત્સંગ આજ ગામો ગામ બધે ઉજવાઈ રહ્યો હશે. આ કેવો ગુરુ મહારાજનો માતમ છે ગુરુ પૂર્ણિમાનો. વનરાયો બધી ખીલી રહી હોય એમ સંતો, સંત નો હોત સંસારમાં જલીજાત બ્રહ્માંડ. આ જ્ઞાન કેરી લહેરીની અંદર ઠારે છે ઠામો ઠાણ. એમ જ્ઞાન ગંગાની અંદર સંતો કહે છે તમે નહીં લો. હરદ્વાર, ગંગાજી, દામોકુંડ બધે નાવ તો મનની કોર પલ્લે નહીં. આ મનને સમજાવવાની સંતો વાતો કરે છે. સત્સંગ વગર કોઈ દી મન સુધરતું નથી. કેટલું ખર્ચ કરી અને આપણે દૂર દૂરથી પધાર્યા હોય, સંતોની અમૃત જેવી વાણી આપણા હાટું મૂકતા ગયા હોય, એમની સાચી કમાણી છે. ઋષિ ઋણ આપણી માથે છે. જો એ વાણીને કંઈક આપણે જીવનની અંદર ઉતારવી અને એવી રીતે જીવી તો એમને એમ થાય કે ના, અમારી વાણીનો કંઈક અમલ કર્યો. કારણ કે સંતો અજર અમર ને અવિનાશી છે. એ બધા પરમપદને પામેલા હતા. તે અનુભવ રૂપી વાણી આપણા હાટું મૂકતા ગયા છે. એટલે જ્ઞાન ગંગાની અંદર સંતો કહે છે તમે નહીં લો. એટલે ભવાનીદાસ શું કહે છે? જ્ઞાન ગંગામાં નહીં લો પ્રાણી, જ્ઞાન ગંગામાં નહીં લો પ્રાણી, થઈને દાકમ જોડ, થઈને દાકમ જોડ. વિવેક રૂપી વારી લઈ, વિવેક રૂપી વારી લઈ, થઈ લો માથા બોળ, થઈ લો માથા બોળ. સમજણ સુમરણ લઈ, સમજણ સુમરણ લઈ, કળશ માથ ઢોળ, કળશ માથ ઢોળ. જ્ઞાન ગંગામાં નહીં લો પ્રાણી થઈને જાકમ જોડ, થઈને જાકમ જોડ. ભવાની દાસ શેરડીની અંદર થઈ ગયા. માન સંતો આપણને કેવું માર્ગદર્શન દઈ રહ્યા છે કે આવા જ્ઞાન ગંગાની અંદર તમે નહીં લો પ્રાણી થઈને જાકમ જોડ, વિવેક રૂપી વારી લઈને તમે નહીં લો માથા બોળ. ભગવાનની ભક્તિ નથી નકરી કરવાની. વિવેક વગરનું જ્ઞાન હોય તો વાંજુ કહેવાય છે. માવતરના વચન જેવી રીતે પાળવા, સાસુ સસરાને કેવી રીતે રાખવા, કોનું ભાણી ધારે કેવી રીતે વર્તમાન કરવું, આવો વિવેક રૂપી આવી વારી લઈ અને એમાં માથા બોળ તમે નહીં લો. હરતા ફરતા ધંધો કરતા ધ્યાન હરિનું ધરવું, નિરાત કે આવું નિષ્ઠાનું ફળ છે અધર્મથી ઓસરવું. આવી રીતે બધું આપણે ધ્યાન રાખવું પડે. સમજણ રૂપી સ્મરણ લઈ જો સદગુરુના ચરણે ગયા હોય અને આપણને સમજણ લીધી હોય તો એનું સ્મરણ એક ધારું 24 કલાક ચાલુ જ હોવું જોઈએ. નિરાત મહારાજ કહે છે, શ્વાસે શ્વાસે તું સ્મરણ કરી લે અને તુહી તુહી કર તનમાં, બાર કે ભીતર બધે એક જ બાજી રહ્યો છે નાદ આ ગગનની અંદર. એટલે લક્ષ્યની અંદર એવું રીતે રાખવાનું છે. સદગુરુ મહારાજે જે આપણને નામનું નિશાન આપ્યું છે ત્યાં લક્ષ્ય કાયમ અંદર રાખો, એટલે તમારું શ્વાસે શ્વાસે સ્મરણ થઈ ગયું છે. પછી આવું આપણને સ્મરણ મળી ગયું હોય, સદગુરુ મહારાજે સાચું નામ આપ્યું હોય, નિજ નામ પ્રખાયું હોય, પછી કેવી રીતે કહે છે, વૈરાગ રૂપી માટી લઈ વૈરાગ રૂપી માટી લઈ આમાં મનને રગદોળ, મનને રગદોળ. ધોતા ધોતા ઉતરી જાય છે, ધોતા ધોતા ઉતરી જાય છે આ દિલડાની ખોળ. જ્ઞાન ગંગામાં નહીં લો પ્રાણી, જ્ઞાન ગંગામાં નહીં લો પ્રાણી, લઈને દાતમ તોડ, લઈને દાતમ તોડ. વૈરાગ રૂપી માટી લઈ આમાં મનને રગદોળ, મનને રગદોળ. ધોતા ધોતા ઉતરી જાય છે આ દિલડાની ખોળ. જ્ઞાન ગંગામાં નહીં લો પ્રાણી, લઈને દાતમ દોડ, લઈને દાતમ દોડ, લઈને દાતમ દોડ. કેવી માટી લઈ અને મનને રગદોળવાનું સંતો કહે છે. પેલા મારા માતાઓ ધૂળ એવી સારી લાવી અને માથા ધોતા હતા. પછી ધૂળવાળું માથું થયું હોય પછી એને ધોવું તો પડે. એમાં આપણા મનને વૈરાગ રૂપી માટી લઈ ભગવાનના નામ ઉપર વૈરાગ આવી જવો પડે. પછી એને ધોતા ધોતા એટલે એની યાદગીરી રાખતા રાખતા આ દેહની ખોળ ઉતરી જાય કે આ મન એ હું નથી અને હાડ માંસને સામ એ હું નથી. જાગીને મનને પૂછી જવો કે કોણ જાગ્યું? મન જાગ્યું, મનની ઇન્દ્રિયો જાગી. મારું સ્વરૂપ તો સદગુરુ મહારાજે સ્થિરતા પદને નક્કી કરાયું છે, ચલયમાન કોઈ દી નથી, અજર અમર ને અવિનાશી છે. આ ત્યારે ચોખ્ખું થઈ જાય એમાં આપણે દેહની ખોળ ઉતરી જાવી પડે કે આ દેહ હું નથી. નકર જો તમારે એવો ભાવ હશે મનની અંદર કે આ દેહ હું છું, તો હજી તમે મૃતક લોકમાં છો. કા આ દેહ રહ્યો ઈ નાશવંત છે.
આ નાશવંત દેહની અંદર આપણે નથી રહેવાનું. સદગુરુ મહારાજે આપણને ક્યાં દેશમાં લઈ ગયા છે? સતલોકની અંદર તમને વાસ કરી દીધો છે. કોઈ દી ન્યા કણે જન્મ કે મરણ કરી સંભવતું નથી. એટલે એવો ભાવ આપણે રાખવાનો છે કે આ દેહ હું નથી, આ મની હું નથી, આ ઇન્દ્રિયો હું નથી. અને તે હાટું આ કારણ વળગ્યું હતું. એટલે સદગુરુ મહારાજે આપણી પાસે તન કહેતા શરીર, મન કહેતા વાણી અને વિચાર અને ધન કહેતા સંપત્તિ બધું લઈ લીધું છે. આ કારણ હતું એ મટાડી દીધું હતું. અને જેવું તમારું નામ અને તમારું સ્વરૂપ હતું ને એ પછી કહેવા માંડ્યા હતા. નકર કારણ વળગ્યું હોય ને તો હોય કઈ ને ક્યાંય કઈ. એમ આપણને કારણ આ કાઢી નાખ્યું છે સદગુરુ મહારાજે. તો સાચું આપણું સ્વરૂપ શું છે એમાં આપણે લક્ષ્ય રાખવાનું છે. આ જગત બધું ચડી ગયું છે, જગત બધું ચડી ગયું છે, મોહને સકડોય.